आज एक प्रोग्रामना जो समापन जे है जेमा रील बना कॉम्पिटिशन चितिपारी कॉम्पिटिशन जो अमरा अलग अलग स्कूलों तरफ शहरों तरफ भाग लेना बता आज इनाम वि कार्यक्रम में मंच विराजमान तो अरा अधिकारी मित्रों दीव साहब अमरा स्कूल करता डलिया इड़े, इड़े, भाई अण कार्यक्रम ससर तिलकदेव हमारा नाना मित्र थे आ पता जो शको के तो केतलाक क्रिएटिविटी છે અમે લોકો તો સાયબર ક્રાઈમ માં વાત કરીએ તો સાયબર ક્રાઈમ માં હું ચીજોનો બહુ વાત કરીએ છે કે ડિજિટલ રેસ્ટ હોય કે ઓટીપી માં માર્પતે લોકો અપના તમારે પૈસા કણી લઈ દેતા હોય ઓને તો બે ચીટિંગ કરે જોબ ફ્રોડ હોય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ઓલા પ્રકારનું પરંતુ જારે આપણો બાળક મારા બાળક દ્વારા બનાવવામાં આવેલ ચિત્રોનો અમે જોતા હતા એક બાળકને મે જોતો તો ચિત્ર એવો બનાવી કે માનસનો મગજ છે અને 16 પ્રકારના એનો ઉપર એટેક થયેલો છે ત્યારે આપણને ખબર પડે કે આ બાળકો કઈ પ્રકારના ખેલા સાયબર જો એટેક બોલો કે જો સાયબરનું દુષણ છે કેટલા પ્રકારના દુષણનો લોકો સામનો કરે છે એના તો આપણને જાનમાં પડી છે અમે લોકો તો કોટોમોટો જોઈએ છીએ પરંતુ નાની નાની બાબતો હોય કે બોલિંગ ઓરની